રત્ન કલાકારોની ભાવ વધારાની માંગ વચ્ચે ભાવ ઘટાડતા વિરોધ. શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામમાં ભાવમાં ઘટાડી દીધા. સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના સ્થિતિને કારણે રત્ન કલાકારો આર્થિક રીતે નબળા પડી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારો છેલ્લા ઘણા સમયથી આર્થિક સંક્રમણના ભોગ બની રહ્યા છે. જે રત્ન કલાકારો 25થી 30 હજાર રૂપિયાનું ઓછામાં ઓછું કામ કરતા હતા, તે હવે માત્ર 15થી 20 હજાર સુધીનું જ કામ કરી શકે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે રત્ન કલાકારોમાં ચિંતાનું બોજું ફરી વળ્યું છે. અપૂરતા વેતન અને કામના કારણે વરાછામાં આવેલી શિવંતા જેમ્સના રત્ન કલાકારોએ હડતાલ પર ઉતરીને સૂત્રોચ્ચાર કર્યા. આજ વરાછા વિસ્તારમાં આવેલી ડાયમંડ ફેક્ટરીના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા. શિવંતા જેમ્સ ડાયમંડ ફેક્ટરી રત્ન કલાકારો કંપનીની બહાર હડતાલ પર છે. ફેક્ટરીમાં કામ કરતા કામદારો મોટા ભાગના અત્યારે કામથી અળગા રહીને વિરોધ નોંધાવી રહ્યા છે. કારખાનાના માલિકો દ્વારા હાલ જાડાની જગ્યાએ પતલા ડાયમંડ રત્ન કલાકારોને ઘસવા માટે આપી રહ્યા છે. જાડામાં કામ કરનારા રત્ન કલાકારો પાતળી સાઇઝના ઘડવા માટે મજબૂર બન્યા છે.
તમારું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયન.
હવે શું માંગણીઓ છે ને ખાસ કરીને અહીંયા આવ્યા છો હડતાલ?
આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવંતા જેમ્સની અંદર 100 કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો. અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ, ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો, જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે, પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી. આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં 25થી 30 હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે 12થી 15 હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે 29 દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.
સંજયભાઈ, સંજય દયારામ પાટીલ.
શું સમસ્યા છે? કેટલા સમયથી?
અહીંયા તો 2 વર્ષથી બે, અહીંયા તો 35 વર્ષથી હીરા ઘસું છું, 35 વર્ષથી હીરા ઘસું છું. અત્યારે ભાવ ઓછો કરવા લાગ્યો છે, 6 રૂપિયા. ભાવમાં કામ તકલીફ તો બહુ પડે છે, કામ જ નહીં થાય છે, બેવું પડે છે કામ, ભાવ ઓછો.
તકલીફ પડે છે ખાસ કરીને? લોકો રહે છે તમારા પરિવારમાં?
પરિવારમાં ચાર જણા છે, ચાર જણા છે.
કેવી પરિસ્થિતિ?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. ભાવ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.